હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર. તો આજે ફ્રેન્ડ આપણે એક એવી અદ્ભુત જગ્યાના દર્શન કરવા આવ્યા છીએ જે પ્રકૃતિના ખોળે છે અને ચમત્કારિક જગ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો કરાવીએ તમને દર્શન. આવી રીતે કંઈક જગ્યા છે, તો ચાલો કરીએ જગ્યાના દર્શન. અને જો પ્રકૃતિના ખોળે નાની એવી અને સુંદર મજાની જગ્યા છે. તો જો મિત્રો, આ છે ધારેશ્વર હનુમાનજી મહારાજ મંદિર. જય બજરંગબલી. દર્શન કરો. જય હનુમાનજી મહારાજ. મહાદેવ બાપુ. તો મિત્રો, આપણે બજરંગબલીના દર્શન કર્યા છે. તો હવે અહીં બાજુમાં એક આપણે ભોળેશ્વર મહાદેવનું પણ મંદિર છે, તો એના પણ દર્શન કરીએ. જો તો ભોલેશ્વર મહાદેવના દર્શન કરીએ. મહાદેવ હર આદેશ આદેશ. અહીંયા છે નંદી મહારાજ, કચવાજી, ગણપતિ દાદા, આ બાજુ છે hanuman દાદા, આ બાજુ છે માતાજી જો, અને આ છે મહાદેવ હર મહાદેવ મહાદેવ. જો એકદમ સરસ મજાની જગ્યા છે મિત્રો, પ્રકૃતિના ખોળે. જો તો આ એકવાર દર્શન કરવા અવશ્ય આવજો. જો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ ફરીથી એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર.